ઉમેશભાઈ.
ઉમેશભાઈ, તમારા જે રિપોર્ટ છે સબસ્ટાન્ડર્ડ, શું કહેશો?
શું કહીએ એના વિષયમાં? અમે કરાવે જ છે રિપોર્ટ, અમારે રેડી જ આવે છે, પણ કોને ખબર. આના પહેલા બી લઈ ગયા હતા, રેડી જ હતું બધું.
અંદર છે એટલે.
એટલે હું સમજવું એમાં?
કેટલી ડેરીના નમૂના ફેલ થયા છે, કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી હતી?
હું BR Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકામાં ઘી, દૂધ, ગોળ વગેરેનું વેચાણ કરતી અને બનાવતી સંસ્થાઓમાંથી તપાસ કરી અને તેમાંથી નમૂનો લેવામાં આવેલ, જેમાંથી 6 સંસ્થાઓના નમૂના સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલ છે.
એટલે શું ભેળસેળ કરતા સાહેબ ગોળની અંદર?
ગોળની અંદર કલરની હાજરી જોવા મળેલ છે.
કઈ કઈ ડેરીના નમૂના ફેલ થયા છે અને શું શું ફેલ થયું છે?
જ્યોતિરાજ ફૂડ પ્રોડક્ટ, અક્ષર ઘી, Akash motors, new Dhanlaxmi general store, Alpeshbhai અને કૃષ્ણા સુપર સ્ટોરના ઘી, ગોળ, ટેબલ માર્ગરીન વગેરે નમૂનાઓ નપાસ થયેલ છે.
હવે કઈ રીતના કાર્યવાહી સાહેબ?
હવે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ પ્રમાણે તેઓની સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ લોકો કેમ નથી સુધરી રહ્યા?
એ લોકોની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે એટલે ધીરે ધીરે એમાં ઘટાડો થઈ જશે.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.